નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાતના મુખ્યમંત્રીનો તાજ વિજય રૂપાણીના શિરે, નાયબ મુખ્યપ્રધાન બનતા નીતિન પટેલ. કેન્દ્રીય વાહન વ્યવહાર મંત્રીએ રાણીપ બસ ટર્મિનલની લીધી મુલાકાત. હોમ ક્રેડિટ ઇન્ડિયા સ્મોલ ટિકિટ લોન્સ કેટેગરીમાં અમદાવાદમાં અગ્રણી કન્ઝ્યુમર લેન્ડર બની. નિકોલમાં સુઝુકી ટુ વ્હીલર્સ દ્વારા નવી ડીલરશીપનો પ્રારંભ. છેલ્લા કેટલાક દિવસથી તીવ્ર ચર્ચાઓના દોર બાદ સસ્પેન્સનો અંત આવી ગયો છે. વિજય રૂપાણીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકેનો તાજ સોંપવાનો નિર્ણય કરાયો છે. પાટીદાર સમુદાય અને દલિત સમુદાયમાં પ્રવર્તી રહેલી નારાજગીને દૂર કરી કઈ રીતે કરી તે રૂપાણી માટે સૌથી મોટો પડકાર છે. ગુજરાતના નવા મુખ્યમંત્રીની પસંદગી કરવા ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહ, કેન્દ્રીય નિરીક્ષકો નીતિન ગડકરી તથા સરોજ પાંડેની વિશેષ ઉપસ્થિતિમાં મળેલી ભાજપના ધારાસભ્યોની બેઠકમાં છેલ્લી ઘડીએ ભારે અપસેટ સર્જાયો હતો અને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે વિજય રૂપાણીના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. જ્યારે અત્યાર સુધીમાં મુખ્યમંત્રી પદે જેમનું નામ લગભગ નિશ્ચિત હતું તેવા નીતિન પટેલને નાયબ મુખ્યમંત્રી તરીકે જાહેર કરતા રાજકીય વર્તુળમાં ભારે આશ્ચર્ય ફેલાયું હતું.
સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ બેઠકના પ્રારંભમાં જ ભાજપના નેતાઓમાં ભારે આંતરિક મતભેદ સર્જાતા બેઠક 1.5 કલાક મોડી શરૂ થઈ હતી. નીતિન પટેલનું નામ મુખ્યમંત્રી પદ માટે નિશ્ચિત માનવામાં આવતું હતું, પરંતુ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહે વિજય રૂપાણીને જ મુખ્યમંત્રી બનાવો તેવો આગ્રહ રાખતા કેન્દ્રીય નિરીક્ષકો તથા ભાજપના કેન્દ્રીય સંગઠન મંત્રી વી સતીશ સૌ ચોંકી ઉઠ્યા હતા. પરિણામે વી સતીશે સૌ પ્રથમ મળેલી આગેવાનોની બેઠકની બહાર જઈ દિલ્હી વાત કરતા ધારાસભ્યોની બેઠક નિશ્ચિત સમય કરતા 1.5 કલાક મોડી શરૂ થઈ હતી, જેમાં છેલ્લી ઘડીના ફેરફારના રૂપે નીતિન પટેલના બદલે વિજય રૂપાણીને મુખ્યમંત્રી પદ માટે પસંદગી કરવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી, જ્યારે નીતિન પટેલને નાયબ મુખ્યમંત્રી પદ આપીને સમજાવવાની વાત આવી. રાજ્યના મુખ્યમંત્રી પદે આનંદીબેન પટેલે રાજીનામું આપ્યા બાદ નવા મુખ્યમંત્રીની પસંદગી કરવા ભાજપ હાઈકમાન્ડે ભારે મનોમંથન કર્યા બાદ નીતિન પટેલને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવાનો નિર્ણય લીધો હતો. ભાજપના કેન્દ્રીય નિરીક્ષકો નીતિન ગડકરી તથા સરોજ પાંડેને ગુજરાત મોકલી ધારાસભ્યોની બેઠકમાં મુખ્યમંત્રીની પસંદગીની ઔપચારિકતા પૂરી કરવા જણાવ્યું હતું. આ સંદર્ભે ભાજપના ધારાસભ્યોની બેઠક બોલાવવામાં આવી હતી. બેઠકમાં મુખ્યમંત્રીના નામની જાહેરાત થાય તેવું પક્ષ તરફથી જાહેર કરવામાં આવ્યું, પરંતુ ધારાસભ્યોની બેઠક મળે તે પહેલા જ અમિત શાહ, નીતિન ગડકરી, સરોજ પાંડે, વી સતીશજી તથા પ્રદેશ ભાજપના ટોચના નેતાઓની બેઠકમાં ભારે વિવાદ સર્જાયો તેવું ચર્ચાઈ રહ્યું છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહે ગુજરાતમાં 2017ની ચૂંટણી જીતી શકે તો મારી પસંદગીના વિજય રૂપાણીને મુખ્યમંત્રી બનાવવા જોઈએ. જો પક્ષ તેમ કરવા તૈયાર ન હોય તો ચૂંટણી જીતાડવાની જવાબદારીમાં હું મારી જાતને વિડ્રો કરવા તૈયાર છું. અમિત શાહના એક ઘા અને બે કટકા જેવી ગંભીર ચેતવણીથી ભાજપના નેતાઓ સ્તબ્ધ થઈ ગયા હતા. તુરંત જ ભાજપના કેન્દ્રીય સંગઠન મંત્રી વી સતીશ બેઠકમાંથી બહાર નીકળ્યા અને ટેલિફોન ઉપર દિલ્હી તથા નાગપુર સંપર્ક કરી માર્ગદર્શન મેળવ્યું, જેમાં ભાજપના રાષ્ટ્રીય પ્રમુખની લાગણીને ધ્યાને લેવા દિશા નિર્દેશ મળ્યા. ત્યારબાદ દિલ્હી તથા નાગપુરમાં થયેલી વાતચીત બાદ વી સતીશે નીતિન ગડકરી અને સરોજ પાંડે સાથે વાત કરી અને અમિત શાહને તેમની લાગણીને ધ્યાનમાં રાખવાની હૈયાધારણ આપી. ત્યારબાદ લગભગ 1.5 કલાક વિલંબ બાદ ભાજપના ધારાસભ્યોની બેઠક શરૂ થઈ, જેમાં નીતિન પટેલના બદલે વિજય રૂપાણીનું નામ મુખ્યમંત્રી પદ માટે જાહેર થતા ભારે અપસેટ સર્જાયો હતો, જ્યારે નીતિન પટેલને નાયબ મુખ્યમંત્રી પદ માટે પસંદગી કરવામાં આવ્યા. આ પ્રક્રિયા બાદ ભાજપના નેતાઓએ પસંદ કરાયેલા મુખ્યમંત્રી તથા નાયબ મુખ્યમંત્રીના ઉમેદવારને પુષ્પગુચ્છ તથા ગુલાબનો હાર વડે તેમનું અભિવાદન કરાયું. જોકે ખૂબ જ ઝડપથી બદલાયેલા ઘટનાક્રમમાં પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ કોઈ પણ વખાણ કરવામાં ન હતા અને તેમને પ્રવચન કરવાની તક પણ આપવામાં આવી ન હતી. હવે જોવાનું રહ્યું કે નવા નિમાયેલા મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રી કેવી રીતે પોતાનો કાર્યભાર સંભાળે છે અને ગુજરાતની તાજેતરની સ્થિતિને કેવી રીતે થાળે પાડે છે. ગુજરાત રાજ્યમાં ગીતા મંદિર bus stand, Vadodara bus stand જેવી જ આધુનિક સવલતો સાથે એરપોર્ટ જેવા બસ પોર્ટ બન્યા છે, ત્યારે દેશમાં પણ આવા બસ પોર્ટ કેવી રીતે વિકસાવવા તેનું નિરીક્ષણ માટે કેન્દ્રીય વાહન વ્યવહાર મંત્રી નીતિન ગડકરીએ રાણીપ બસ ટર્મિનલની મુલાકાત લીધી હતી. કેન્દ્રીય મંત્રીએ બસ ટર્મિનલની મુલાકાત બાદ જણાવ્યું કે ગુજરાતમાં બનેલા બસ પોર્ટની ડિઝાઇન, ફાઇનાન્શિયલ, ટેકનિકલ બાબતોના અભ્યાસ તથા પીપીપી ધોરણે દેશના બસ સ્ટેન્ડો કેવી રીતે બસ પોર્ટમાં વિકસિત કરી શકાય તેની જાણકારી મેળવી હતી. તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કલ્પના છે કે દેશના નાગરિકોને વ્યાજબી રીતે યાતાયાતની ઉત્તમ સુવિધા પ્રાપ્ત થાય, કરકસરયુક્ત કિંમતમાં 5 સ્ટાર જેવી સુવિધા મધ્યમ વર્ગ તથા ગરીબ વર્ગને ઉપલબ્ધ થાય તે માટે આધુનિક સુવિધાયુક્ત બસ પોર્ટ બનાવવા કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે.
गुजरात में इसकी शुरुआत हुई है। ये बस पोर्ट एयरपोर्ट जैसे बने हैं और इसमें सरकारी लागत न लगाते हुए प्राइवेट इन्वेस्टमेंट से डेवलप हुए हैं। तो पूरे देश में इसी प्रकार के हमारे बस पोर्ट तैयार हो और लोगों को अच्छी सुविधा भी मिले और एक जगह पर मार्केटिंग हो, बाकी व्यवस्था भी होगी। और इसमें प्राइवेट पब्लिक इन्वेस्टमेंट से ये तैयार होता कि सरकार के पास फाइनेंशियल कंस्ट्रेंट है। 14 ऐसे प्रोजेक्ट निकाले हैं और ये प्रोजेक्ट जो है ये हमारे ट्रांसपोर्ट सेक्टर के लिए एक नया रिवोल्यूशन है।
તેમણે વધુમાં જણાવ્યું કે કેન્દ્ર સરકાર શરૂઆતમાં 25 બસ પોર્ટ વિકસાવશે, ત્યારબાદ સફળતા જોઈ વધુ બસ પોર્ટ વિકસિત કરશે. પ્રવાસીઓને ઝડપી, પ્રદૂષણમુક્ત અને ઇનોવેશનથી સુસજ્જ વિવિધ ઉપલબ્ધ સુવિધાઓ સાથે આ બસ પોર્ટનો વિકાસ કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે ગુજરાતના વડોદરામાં ટ્રાન્સપોર્ટરની બેઠક યોજવાનું તથા તેને સુસંગત વાહન વ્યવહારની નવી નીતિ બનાવવામાં આવશે. કેન્દ્રીય મંત્રીની મુલાકાતમાં કેન્દ્રીય પરિવહન રાજ્યમંત્રી મનસુખભાઈ માંડલિયા, વાહન વ્યવહાર મંત્રી વિજય રૂપાણી, રાજ્યકક્ષાના વાહન વ્યવહાર મંત્રી શંકરભાઈ ચૌધરી, સચિવ વિપુલ મિત્રા તથા વાહન વ્યવહાર વિભાગના અધિકારીઓ જોડાયા હતા. ભારતની અગ્રણી અને સૌથી ઝડપી વિકસિત consumer financial non banking financial company Home Credit India Financial Private Limited પ્રથમ વખત લોન લેનારાઓને જવાબદાર ઋણ આપવા પર લક્ષ્ય આપી રહી છે. તેણે અમદાવાદમાં રૂપિયા 0થી 1 લાખ કન્ઝ્યુમર ડ્યુરેબલ લોન્સ કેટેગરીમાં અમદાવાદ ખાતે 86% માર્કેટ શેર પ્રાપ્ત કર્યું છે, જે નાણાકીય વર્ષ 2015-16ના ચોથા ત્રિમાસિક ગાળામાં હાલની અગ્રગણ્ય international financial analyst firm CRC of દ્વારા જાહેર કરાયું છે. અમદાવાદ એવું પ્રથમ શહેર બન્યું છે જ્યાં 0% લોન્સ જીઓની મોબાઈલ પર આપવામાં આવતા દરરોજની લોન એપ્લિકેશનમાં 62%નો વધારો થયો છે. હોમ ક્રેડિટ શહેરમાં 2015માં પ્રવેશ કર્યો હતો અને અત્યાર સુધીમાં 150 પોઈન્ટ ઓફ લેન્સ દ્વારા 30,000થી પણ વધારે ગ્રાહકોને સેવા આપી ચૂક્યું છે. હોમ ક્રેડિટ પ્રાઇવેટ લિમિટેડના ચીફ સેલ્સ ઓફિસર એટમ પોપવે કહ્યું કે હોમ ક્રેડિટ ખાતે અમારો હેતુ અમારા ગ્રાહકોને સરળ, સાદગીથી અને ઝડપી લોન એપ્લિકેશન પ્રોસેસ આપવાનો છે, જે પ્રથમવાર લોન લઈ રહ્યા છે. અમદાવાદ શહેર અને અમે જ્યારે 2000 પ્રવેશમાં કર્યો ત્યારે સ્ટાર પરફોર્મન્સ કર્યું છે અને અમે માર્ચ 2015માં રહેલા 46 પોઈન્ટ્સ ઓફ સેલ્સ કરતા ત્રણ ગણો વધારે 150 પીઓએસ સુધી વિકાસ કર્યો છે. શહેરમાં પ્રથમવાર 0% વ્યાજ દર પર જીઓની મોબાઈલની ઓફર કરાઈ છે. અમે સ્માર્ટફોન અપગ્રેડ કરવા માંગતા ગ્રાહકોની અપ્રતિમ પ્રતિભા મેળવી રહ્યા છીએ. અમે શહેરમાં 30,000થી વધુ ગ્રાહકો સેવા આપી રહ્યા છીએ. વડોદરા, રાજકોટ, સુરતમાં પણ અમે કાર્યરત છીએ અને રાજ્યમાં નવા શહેરોના પ્રવેશ કરવા માંગીએ છીએ. કંપની હાલમાં દિલ્હી, એનસીઆર, જલંધર, ચંદીગઢ, લુધિયાણા, જયપુર, લખનઉ, પુણે, ભોપાલ, ઇન્દોર, કાનપુર, મુંબઈ, અમદાવાદ, બેંગ્લોર, કોઇમ્બતુર, જોધપુર, હૈદરાબાદ, ચેન્નઈ, કોટા, જબલપુર, કોચી, આગ્રા, નાગપુર, રાયપુર, સુરત, નાસિક, મૈસૂર, મદુરાઈ, વિગાસ, વડોદરા, રાજકોટ, હુબલી, રાંચીમાં કાર્યરત છે અને ટૂંક સમયમાં અન્ય સ્થળો પણ વિકાસ કરશે. દુનિયાના અગ્રણી ટુ વ્હીલર ઉત્પાદકોમાં સમાવેશ પામતી સુઝુકી મોટરસાયકલ કોર્પોરેશનના જાપાનની પેટા company Suzuki motorcycle India private લિમિટેડે અમદાવાદમાં કિરણ મોટર પ્રાઇવેટ લિમિટેડ, હરિદર્શન ચાર રસ્તા, નિકોલ, નવા નરોડા, અમદાવાદ નજીક નવી ડીલરશીપનો પ્રારંભ કર્યો છે. દેશમાં સુઝુકીની ડીલરશીપનું નેટવર્ક હવે 427 થયું છે. અમદાવાદમાં એક નવી ડીલરશીપનો પ્રારંભ સાથે જ ગુજરાતમાં અતિ મહત્વના બજારમાં સુઝુકીની ડીલરશીપની સંખ્યા 28 થઈ છે. આ વર્ષે કંપની રાજ્યમાં વધુ ડીલરશીપ શરૂ કરવાની યોજના ધરાવે છે. એસએમએસઆઈપીએલના મેનેજિંગ ડિરેક્ટર સતોષ ઉચિતદાએ જણાવ્યું કે સુઝુકીના ટુ વ્હીલર માટે ગુજરાત ઘણું મહત્વનું બજાર છે. અમે અમદાવાદમાં પાંચમી ડીલરશીપ શરૂ કરતા આનંદ અનુભવીએ છીએ. અમે ગુજરાતમાં અમારી હાજરી મજબૂત બનાવવા માંગીએ છીએ અને ગ્રાહકોને સુઝુકી ક્વોલિટી પ્રોડક્ટ પૂરી પાડવાનું ચાલુ રાખીશું. સુઝુકી મોટરસાયકલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ એ સુઝુકી મોટર કોર્પોરેશન જાપાનની પેટા કંપની છે, જેમાં પ્રારંભથી જ વેલ્યુ પેક્ડ પ્રોડક્ટની નીતિ અમલ મુકાઈ છે. એસએમઆઈપીએલ દ્વારા મૂલ્યવાન ભારતીય ગ્રાહકોને સાનુકૂળ આવે તેવા ટુ વ્હીલર્સનું ઉત્પાદન કરશે અને કંપનીઓ તેના ભારતીય સંચાલનની કામગીરી વર્ષ 2016માં શરૂ કરી હતી.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.